ભાઈ, આ તો ધંધામાં મજા આવી જાય, કેવું?
હા, આવો ને આવો ધંધો થાય ને તો બીજી નવી ગાડી આવી જાય.
આપણે ગાડી છૂટી થઈ જાય.
હા, થઈ જાય ને.
શું કેવું? 100 મહિના આવો ધંધો હેડે ને તો આપણું ગાડું ડફ લઈને છૂટું થઈ જાય. શું કેવું છે?
સાચી છે.
તારા મજબૂત જગ્યાએ માલ છે પણ પોકારે છે. તું ઢીલ મિલ દઈશ, અમુક થાકી દે તો શું કરે છે?
ના ના, થાકી છે, કેટલો માલ હોય છે પણ.
તો ઉપાડીએ ને એક તો એ કારું બુટલેગરનો મેસેજ આવે, શું આવે છે? વાડે છે એ પણ કોઈ કોમનું જ મોકલ્યું છે પાછું અહીંયા, એમને જેવું તેવું ના મોકલાય છે. લે, આ તો સમાચાર છે.
સ્વાગત છે તમારું અમારી ખતરનાક ન્યૂઝ ચેનલમાં. બુટલેગર થઈ જાઓ સાવધાન. ગુજરાતમાં થઈ દારૂબંધી બુટલેગર માટે ચેતવણીરૂપ સમાચાર. બુટલેગરના અડ્ડા પર એસએમસીના દરોડા. આ વ્યવસાય સાથે જોડાયેલા લોકો માટે ચેતવણી.
લે, આ થોડું ખતરનાક થયું છે.
ધંધો બંધ કરવાનું થયું લાગે છે.
અને એસએમસી દરોડા પર છે તો આપણે બેન પેલા તો મારી મારીને હા કરી નાખશે.
મારી મારીને તોડ નાખશે, ધંધો બંધ થઈ જશે.
ધંધો એવો મજબૂત હેડ્યો છે, બોલ. આ ઘર છે, આટલા લાઈન પડી મેલ્યું છે, ગાડી હપ્તા ઉપર લાવી દીધી. તો બધો ધંધો બંધ થઈ જાય, આપણે કરશું. આપણો માલ તો જોજે, આપણો માલ આટલો બધો, આપણે ગામ વાળા આપણી પથારી ફેરવી નાખી.
કોક તો કરવું પડશે.
આપણે ગાડીને તો બેરે લાવશે નહીં યાર. શું કરશું? એક કામ કર, પેલા શકરો બોલાવી દે, ભરીને લઈ જઈએ.
હું કરું, હું ના કરું? કપા ગોડ્યા, અડધી રાતે કપા ગોડ્યા. શું કરું? એકલો માણસ એટલું કામ કરે યાર. રાત દિવસ દાડો પહેવાનું કરવાનું, રાતે કપા ગોડવાના, શું કરવાનું ઘરે? સારું ઊંઘ આવતી નહીં. હા હા, પેલા જગ્ગુ દાદાનું પીવું પડશે ને, આનું મગજનો ઠેકોણ આવશે. આ મગજ જ ઠેકોણા નહીં આવતું. કલાક પહેલાં પીધું હતું, એ ઉતરી ગયું. અમે જવું પડશે એના પહાણ. પૈસા તો નહીં પણ કહું હજી બાકી આલજે આજનો દારૂ. હા, હશે હશે જ હશે, નહીં હાલે. રોજના ઘરાક છે, કેમ નહીં હાલે? ના હાલે તો બંધ ના કે બંધ થઈ જવું. જવા દેજે મને. ના કદે બરાબર દે, જવા દે. ટેણી અમાય.
બોલો.
પડ્યું છે કોઈ?
પોલીસ.
હા તો લાવો. એક બીજી બે.
પૈસા.
પૈસા લાવ ને ફટાફટ. આ ધીરે ધીરે પૈસા પૈસા પૈસા.
લે.
એક બેન આમ પૈસા કહેતો હતો.
પૈસા તો લાવો.
પૈસા પૈસા ગમ મૂકીને નહીં જવાના છીએ અમે. પૈસા આલીને પૈસા પૈસા.
તો તમે પસલાઈ જતો લાવો.
ખૂબ શાંતિ રાખ. આલુ કોને નાખ્યું છે એ?
હું જગ્ગુ દાદાનું છે ને.
જગ્ગુ દાદાનું. એવું છે એમ તો એ બીજી લાઈફ ચાલે ને સારું લાગ્યું મને.
પેલા પૈસા તો આલો, ના તો પાલો પૈસા.
હાલે શીખવી જાય. એ તો હું વાત કરું છું, પૈસાનું કોઈ વાંધો કરું છું.
પૈસા આલો છો ને.
એક બીજું મારું વાટું પૈસા તો આલીએ છીએ, રોજના ગ્રાહક છીએ.
એક વખત બોલતા નહીં, ઘરે પડી હેડારો છો. લ્યો.
હેડો ઉપર ધંધો છે તમારો.
હેડો પૈસા કાઢો ફટોફટ.
હાલે. ઓ શું કહેતો હતું કે પૈસા
પૈસા ભૂલી જાઓ છો કુ?
છે? પૈસા
શું છે પૈસા? આ પીધા એના પૈસા.
પીધા ના પૈસા કેટલા છે આપણો?
હા.
આ બસ કેટલા છે?
પૈસા છેલ્લી લીધી? ચાર લીધી.
મીએ બે બે તો
એટલે ચાર લીધી યાર. હા, કેટલી છે? આ નહીં,
અરે આ તો ખાલી એક તમારો ગ્રાહક ન પડે, ગ્રાહક ન પડે છે તમારો.
ખાલી તો ખાલી તય કરી છે. તય પૈસા લેવા કરો ને કે જગુ દાદા ફોન કરો, વાત કરી લે ને કઈ વાંધો.
ભોજી. હલો જગ્ગુ દાદા, તમારો ખાસ માણસ બોલું છું. માલ લીધો ત્રણ થેલી, પૈસા બાકી. રોજનો ગ્રાહક છું ને. હા, હું નહીં બાકી, રોજનો ગ્રાહક છું યાર તમે. હારું હારું, આ દે ભેગા ભેગા, એ તો આપણો શું વધુ છે. પેલું નોટમાં લખી દેજો લાલ પેનથી. હા લાલ પેનથી, કશું વધુ નહીં. ત્રણ લીધી છે, પેલું પહેલાનું બાકી છે આપણે. અલ્યા કરશું હિસાબ મેં કોણ. હા હા, કશું વાંધો નહીં. કેટલા બહો થયા? હાલ દેશું ભાઈ. પત્યું, વાત થઈ જાય, વાત પતી ગયું.
હા, પતિ હેડો કરો તાન.
હેડવાનું કરશું વાત. કોનું છે?
તો કોનું છે?
કોનું છે? શું કોનું છે?
હેડો કરો, લઈ લેવા તો માલ.
જશું હંમેશા નહીં જવાના છીએ.
હા, માલે પટવાયો છે ને. જગ્ગુ દાદા કેટલે રે?
હા, આવ્યો જગ્ગુ દાદા, જગ્ગુ દાદા. શું થયું કે?
કોઈ થયું નહીં, માલ પટવાયો તો હવે કીધું બીજો માલ લેતા હો તો.
માલ તો લઈ આવીએ ને આપડે.
હા,
પેલા નથ્થામાં ફોન કરાવ્યો તો.
હવે એ બાકી છે જે દારૂ લઈ જાય છે.
એટલે પણ તને ખબર નહીં પડતી, આ નથ્થા બથ્થા કેટલો આવો, કેટલો નથ્થા જેવો કરા ગયો. બધી વાતે મને ફોન, મને શરમમાં નહીં નખાવાનું યાર.
અરે એ પૈસા હાલતો નતો એટલે હું કીધું પૈસા નહીં હાલે એ રહ્યો હમણાં.
તો હું બુટલેગર બને એમ કે છે, તો મારું નામ ખોઈ નખાય ખાલી ખોટું. આટલું જે થોડું એક સાલ હશે ને એ આ ફોન બંધ નહીં કરાવવાનો. કેટલો માલ પડે તો મને જોવા દેજે.
હા હા, માલ પટવા આવ્યો છે,
વાંધો નહીં, હેડ
મંગાઈ દે બીજો હવે.
મંગાઈ દઈએ. પેલા કહું છું હાલી જાય પછી, બરોબર? અને આ ફોન બોન કરાવવાનો નહીં તારે.
હા હા,
આપણી જગ્યા રહી ખબર ના પડે તો કોઈને આ ગોમવાળા છે વાત ખબર છે કે પછી હાલ ગાડીમાં બેન ફરો છો ને પછી હેડતું ફરવું પડશે, હપ્તા જ ભરશો.
તો ખબર તો ના પડે કોઈને.
અને પેલું ઘર લીધું છે પૂરું કરાવો. અભ્રયો લેવા લાઈન મેલ્યું છે, ખબર છે?
લોકો
એ અડ્ડો ખુલ્લો હોય એવું જ લાગે. હા જગ્ગુ દાદા, મજા જમી લીધું?
બોલો બોલો બોલો, બસ મજા, બોલો. જમવાનું અમારે છે ઠેકાણો હોય છે યાર, ધંધાના ટાઈમે જમવાનું ના હોય અમારે.
જમી યાર, એ વાત સાચી. અને હું કહું, માલ બાલ પડ્યો
બોલો. માલ પડે છે ને?
લાવતા ને એક બે કોથરી, એક બે હાલો.
શી લે બે લાવજો ભાઈ આપણે. કોઈ પીતા નહીં ખાધું કીધા કરતો તો પીવાનું જ છે
હેલો, તોડી નાખશે આપણે તો, એવું કોઈ નહીં.
એવું છે. જગ્યા બદલી જાય તો ખબર.
હા,
પૈસા લાવજો પેલા તો. પેલું નથ્યો આવ્યો તો હાલ નથ્યો બાકી લઈને ગયો તો શરમમાં નાખીને ગયો તો પૈસા લાવ હાલ.
પૈસા પૈસા કાલ આલે નહીં ચાલે?
કાલ બાલ નહીં આ તો આવું બધું નાટક ના ચાલે આવું બધું.
ખાલી
લે ભાઈ મિલ દે. આ આવું ના ના ના, બાકી તો બાકી ભાઈ બંધ બધો તો ઘેર બાકી વ્યવહાર નહીં કરવાનો.
યાર આવું ના ચાલે યાર, તમે તો યાર. આ તો આપણો ભાઈ બંધ છે ને. ઘેર જગ્ગુ દાદા પછી ધંધો કરવાનો છે, પછી શું કરવાનું છે તે?
ધંધો કરવાનો એટલે જગ્યા બદલી જ તાર ને કોઈ એવું લે આવો તે તો ના બાકી નહીં ચાલો.
હાલો કે યાર, કાલ પૈસા આલી દઈએ. લે તું તો કોક કે
કોઈ ના કે રે મારો માણસ છે એટલે મને શું કે છે,
હું કહું શેઠ એરા છે ને.
એવું છે ને.
લઈને પગારમાંથી કાપી લઉં.
ના ના,
જો માલ બાલ આ રીતના બાકી હાલવાનો નહીં કોઈને, બરોબર? બાકી હાલશું ને તો આપણે બે જણા પટી જઈશું.
બાકી ના લે તો આવી ધમકી આલું પોલીસની પછી.
ધમકી હું એ ટોયલી હતી યાર.
પણ ટોયલી એ પોલીસમાં કહેવા કહી દેશે તો રેડ પડશે નહીં હોય કણ આપણે.
રેટ તો પડશે, આપણે જગ્યા તો બદલી કાઢી છે, પણ જોવાની યાર, જોઈને ધંધો કરવાનો. પોલીસને તો કહેતો ને અરે ટોયલી છે, પણ ટોયલી સારી, એનો વિશ્વાસ ના રખાય યાર.
પોલીસનું કહી દે એની બીક લાગે છે યાર, હોય રેડ પડશે તો. ટોયલીનો વિશ્વાસ નહીં રખાય જેવો. જગ્યા બદલી દે, જગ્યા કેટલી બદલવાની.
જગ્યા કેટલી બદલવાની યાર આપણે તો.
પણ ગમે જેવું હોય પણ આ જગ્ગુ દાદાનો માલ ધંધો કદી બંધ ના થાય, એનો આપણો આઈડિયા તો પણ ખાલી આપણો પ્લાન.
હા, મજબૂત પ્લાન છે હું.
આ પોલીસ નહીં, આ ગોમવાળા આપણો માલ નહીં ખોરીએ કે આપણી ખબર નહીં પડે ગોમવાળાને.
ગોમ વાળા તો પોલીસ આવતા બી એવા છે કન.
પોલીસ બોલીસ કોઈ ના આવે. ગોમવાળા આપણે અડ્ડા ઉપર પીએ વાળાને આપણે ખાલી પીએ વાળાને કહી દેવાનું આપણે ગ્રાહકોને ને પછી હેરાન નહીં આવતા, આપણે હમું પ્લાન ન કરીએ.
હા. ના ના, એવાને તો કહી દેવાનું ને.
આ ગોમવાળા અરે પ્લાન સ્પેશિયલ આ ગોમવાળા પોલીસ વાળા માટે છે, બરાબર?
હા.
અને જગ્ગુ દાદા તો માલે આલે ના, અને માર તો પીઝા ગણે ચાલે એવું નહીં ભાવ. હવે પીવાય શું જવું ને બાકી કોઈ હાલશે નહીં યુવાન સિવાય તો પાછું ગમે થાય પીવું તો પડશે રાખતો.
એ
અને શું ચાલે લે ભાઈ બંધ
અમાય આ ગાડી ડિસ્કાઉન્ટ છે એમ. હું ભાઈ બંધ ભાઈ બંધ છે એવું ગાડીનું ડિસ્કાઉન્ટ છે એમ.
શું ગાડી છે?
હા,
ગાડી બાડી નહીં હોય તો
તાનું છે. હા વે તાર્યો, હા વે,
હા હાઈવે થઈ ગયો તો આ માટે.
હવ હા વે.
હા હાઈવે રાખો તાને ડો.
ગાડી નંબર જોવો છે?
સો
હું બતાવી દઉં તો
સો ગાડી. અલે આ સંપલ છે, હું ગાડી નંબર છે
આવશે. હું સંપાલ ગાડી નંબર છે અને તું મને બોલ્યો.
મારે વાતો પર છે.
હા,
સોય લાવ્યો તું માલ?
હું આપણે અડ્ડાથી જગ્ગુ દાદાનો
જગ્ગુ દાદા તે પૈસા લઈને લાવ્યો તું?
આપણને તો ભલ ભલા બાકી હાલ દે, આપણું નામ પર વાત પતી જાય ના અત્યારે નામ પર એટલે
અલે હું જોતો ને એ કહેતા હતા કોઈ વાત કરતા કે નાથ્યા આલે ને બધું કહે,
આપણે હાલી જ દે, નામ ચાલે છે.
પણ હું કહું તે હું કહું લાગે કોથરી બોથરી પડી હોત તાની ગાડી
લખવા લખો લખવાનું તઈ લીધી હતી.
પી ગયો.
કહું હોત તો ઓછી પર હજી તઈ હોત તો લલકાઈ દઉં.
અલે લાંબી ના પડા તે માર વાતો પડજી તું તાન લઈ કે ગાડી
હા, મને આલી જ દે છે ના હાલું તાર ના હાલ્યું
હાલજી કાઢી મેલે મન તો કે પૈસા લાય કોઈ દારૂ કોઈ ના મળવા તો લઈ તું.
પૈસા ના હાલવાના. મને ના હાલ્યું યાર, તમે ના હાલ્યું.
શું કરશું
તઈને જ બંધેલી છે હોજની, તઈને જ હવાની બે પતી ગયું.
મારે શું કરવાનું?
પછી ના હાલ્યું, નામું ચાલુ બધું પતી ગયું બંધ. તું આ ગાડીનું ડિસ્કાઉન્ટ છે એમ?
અરે સોકન ડિસ્કાઉન્ટ યાર, સો ડિસ્કાઉન્ટ નહીં ડિસ્કાઉન્ટ ના.
હા, નહીં ડિસ્કાઉન્ટ સમજવું જોઈએ. અને ડિસ્કાઉન્ટ હોય તો તું ડિસ્કાઉન્ટ છે એમ?
અરે નહીં ડિસ્કાઉન્ટ અરે
ગાડીનું ડિસ્કાઉન્ટ છે એમ, ડિસ્કાઉન્ટ છે એમ,
અરે નહીં ડિસ્કાઉન્ટ નહીં, અરે નહીં ડિસ્કાઉન્ટ યાર.
ડિસ્કાઉન્ટ છે એમ, ગાડીનું ડિસ્કાઉન્ટ છે એમ,
દારૂ મારે મને બધી જવા દે.
ડિસ્કાઉન્ટ છે. ડિસ્કાઉન્ટ ગાડી નંબર જોઈ નહીં, જોઈ લેજી. જા જગ્ગુ દાદા હાલું હું કરું, મને તો આલી દે. જા જવા દે, ગરબા જવા દે. આમ સંપલ શું આ હા નારી સંપલ બીજું લઈ જ ના જેવું એવું જ લાગે છે. એનો લઈ જ ગયો, ચોર છે, એનો લઈ જાય છે. એ વચમાં મારે બે ઠેલીઓ કાઢી ગયો તો ગુજામાંથી, એનો ભરોસો નહીં કરવાનો. જવા દે.
આવો ખંજે ખંજે આવું છે આખા.
અલે તું દારૂ નહીં?
કોણ?
તું નાથ્યું દારૂ રહ્યું ને એને મને મારે હારે.
હા. ચમ?
અલે કોથળી હતી ને તે મુકો પીવા જતો તે ના મને ના મારી, એ મુકો એના પાણ હે તે હું વળી એના પાણ માગે તે.
સમ નાથાનું સમ નાથાનું ઉમલીશ લે.
અલે આ ઓનો ભાઈ જો પેલો નાથ્યો.
ઓને અને
એ ભાઈ તો સમ મારો તને યાર.
અલે તારો ભાઈ છે મારો થઈ ગયો યાર, મને મારે પેલા હેતરમાં તાણું.
શું કરી? શું ગફા મારે? ના, એવું ના કરે યાર, કદી નહીં કરતો નહીં.
એટલે મારે યાર મન તો
એટલે શમ પીજો છે રે?
તાણું ફૂલ થઈ ગયેલો છે.
પણ એટલે ગોમમાં દારૂ નહીં મળતો યાર, શું બીજે પીને આવે છે?
અલે ગોમમાં નહીં મળતો, પેલા જગ્ગુ દાદાની અડ્ડાઈ પી આવ્યો તો.
જગુ દાદા પેલો રે રે એ દારૂ કાઢે છે રે.
તાણ ઓહો તાણું મને મારે પેલા હેતરમાં.
અલે હાલ બધા દારૂ બંધી છે યાર.
અલે આ તો મન છે નહીં, જોવા જવું
લે યાર તું હા યાર, એનું પેલું અમારો ઘેર રોજ લડે થાય છે જગ્ગુ દાદા
ચા ચોકા જવાનું છે?
મારે મન તો પેલા હેતરમાં લે મારે તો માટી કઈ આવ્યો.
પેલી એ અડ્ડાનો પર્દાફાશ કરવાનો છે. બધા દારૂ બંધ થઈ યાર.
એ આમ તો કેવું મેલાયું હું બતાવ્યું તું હેજી એક તો હું તો જો અડ્ડો આટલો જ છે, પેલો પેલું દેખાય છે ને કેન પણ ડોલ
એ શું જગ્યા છે લેડી અડ્ડો છે બાકી આજે આ તો યુવાનો પર્દાફાશ કરવો પડશે. લે હા, ઓ પેલી ડોલ રહી રે ને કોઈ. એટલે વાઘનો અવાજ નહીં આવતો?
ઓવા.
એ વાઘ લે.
ના, બાજુના ગામના સરપંચનો ફોન કરી જોઉં, એમના ગામમાં શું સમાચાર છે દારૂ વિશે. હલો સરપંચ શ્રી, બોલો, શું કરો છો? ના ના, તો કીધું દારૂ વિશે તમારા ગામના સમાચાર પૂછવા હતા. શું ચાલે છે તમારે? અરે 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 અરે, તો ના સારું કહેવાય યાર. અમારે તો ગામમાં ચોય દારૂ મળતું નહીં, ચોય એટલે ચોય નહીં. આ યુવાન સરપંચ હોય એકન પછી કશું ના હોય, એકદમ દારૂ બંધી થઈ જાય અમારા ગામમાં. ના ના ના, કોઈ દારૂડિયો જોવા ના મળે. તમે ખાલી 4 વર્ષ હવે વાટ જુઓ, ખાલી જુઓ અમારા ગામમાં પરિવર્તન કેટલું આવી જશે હવે. તાન હા હા, સમજુ યાર, તમારા ગામમાં બહુ મોટો વેપાર ખરો પાછો એટલે. સારું હો સરપંચ શ્રી, મુકુદાન. એટલે એ છોકરો અત્યારે તો જો દોડતા દોડતા. હા,
પોલીસની ભરતી જ પણ નહીં પડી, મને દોડીને હા નીકળી ગયું.
બે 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 હાલ આટલા બે મારી પાસે, હું યુવાન જ છું યાર, તમારા જેવો જ છું.
નહીં બે વાઘ આવ્યો.
વાઘ આવ્યો છે.
કથી વાઘ આવ્યો હોય અત્યારે?
હું હા
એટલે એ હેતરમાં વાઘ છે.
લા ભૂપતિયા હેતર નહીં, હેતરમાં વાઘ આવ્યો છે.
ખેતરમાં વાગશે. હમ
આવી તો વાર્તાઓ ઘણી વાપરી મેં પેલા, વાઘ આવ્યો વાઘ આવ્યો, ભાગો રે ભાઈ ભાગો, આવું બધું ભણી નાખ્યું પેલા
હમ હમ
એ ભાગો નહીં યાર,
શેઠ.
ઓરિજિનલ વાઘ.
તો અમે જોઈ આયા છીએ.
રિયલમાં વાઘ આવ્યો છે, અમે ખુદ જોયું છે ને.
શેવો વાસ કાઢે જબરજસ્ત.
આમ ભાઈ બીક લાગે.
આ તો આપણે પટ્ટી મારી અમે તો.
કોણ ભૂપત એરંડોમો?
ઇન્ડોમો.
તમે જોર લેવડો.
જોવો જ પડશે ને, હું સરપંચ છું યાર ગામનો, આપણે જોવું જ પડે ને.
મને બીક લાગે, મને તો નહીં આબુ.
હવે આગળ હોતા ચાલો.
હું નહીં તમારા અંગાથી.
તમે આગળ થો. એ તમે એકલા જો, અમે નહીં આવીએ.
બીક લાગે યાર.
અલે હું બીવો છો? આ યુવાન યુવાન થઈને બીવાશો તમે?
નહીં.
મને બતાવજો છે બસ, બતાવો.
આ હું એ તરી નીકળ એરંડો હેતરમાં જ છે.
આ હેઠાના બાજુમાં જ.
તમે તાર જો.
વાઘને બાઘને ફાડીને લેતા આવો હાલ જ જો હમણાં ખાલી.
ખબર પડે.
આખા ગીરના જંગલમાં છે વાઘ નહીં ને મારા ગામમાં વાઘ છે ત્યાં આયા. એરંડા ઉતારવા આયા છીએ ભાઈ. મને તો કઈ દેખાતું નહીં વાઘ કે મન્યાળું કૂતરું કશું કોઈ. વાઘ તો મારું બીક તો મને લાગે છે. હવે પાછો જતો રહું તો ગામમાં આબરૂ જતી રે મારી. સરપંચ થઈને બી હોઈને આવતા રહે ગયા. આવું કહેવાય, ગરીબમાં વાઘ ને ગરીબમાં મન્યાળું. દાળમાં કાળું છે, દાળ જ કાળી હોય એવું લાગે છે આખું. કૂતરો ને મન્યાળી ને બધાના તો અવાજ ના આવે ને ભાઈ. અને ગરીબમાં વાઘ ને ગરીબમાં વાઘની માસીનો અવાજ આવે છે. હા, બે વાઘ ને વાઘની માસી એ હોય છે. બાર આવો, બાર આવો, બાર આવો, બાર આવો, બાર આવો તમે. હેલો, એ સોજે ભાઈ, પેલા ત્રણ જણા આવો આવો.
એ વાઘ નહીં લે, અરે.
આ વાઘ ને વાઘનું બચ્ચું બે હાથમાં આવ્યું.
આ તો જગ્ગુ દાદા અને આ તો મારા ભાઈ બન.
અરે.
તે અરે ઓય કેમ કરતા હતા?
આજ બીવરાવતા હતા વાઘના અવાજ કાઢીને બધું કરીને તો. બારો, બારો.
એ આ જગ્ગુ દાદા.
સરપંચની મર્યાદા રાખો, સરપંચ આપણા અંગાત આયા છે.
જેનો સરપંચ હોય એટલે ભૂલી જવા નહીં.
ના ના યાર.
બોલો.
ગરમી કરતા નહીં, નકર ઉલાળી મેલે પાછો.
એટલે હું બે બે નીચું બે.
એટલે આ બી આરે પેલું કરે અંદર
આજ વાઘ હતો ને આ વાઘનું બચ્ચું બે ભેગું થઈને તમે બીવરાવતા હતા.
અરે એટલે આવું શેમ કર્યું તમે?
ઉભા રહો. એટલે આ બધું શું કરતા હતા તમે તે ભાઈ અંદર?
મને એનો વચ્ચે કાઢવાનો.
હા, એટલે વાણે મને રાત કાઢે.
હું આટલા આવ્યો, એમાં પેલા વાઘનો અવાજ આવ્યો એટલે હું હારું બીવાનો જ ના તો બાદ ના બીવો વાઘનો હોય તો હું પછી મન્યાળીનો અવાજ આવ્યો. આ કીધું વાઘ ને વાઘની માસી બે પાસે ના હોય ને યાર.
પાન રહીને મારું નામથી ખોઈ કઢાયું.
એ વાઘનો અવાજ કરતો હતો પણ ભૂલી ગયો તે મનારીનો નીકળી ગયો.
હા, મારે પકડાઈ ગયા છે.
ના.
એટલે શેમ તે આવું કરે તમે? શું કારણથી કર્યું આવું?
એટલે ધંધા માટે સરપંચ સાહેબ અમે એવું કર્યું છે યાર. જો
ધંધા માટે તમે કર્યું એટલે પછી આવું કરવાનું હોય, પણ આ તો આખું ગોમ બી હોય જાય યાર.
એટલે અમને યાર હવે ધમકી આલી ગયો તો.
ધંધો કરતા તમે એ કીધું.
ધંધો તો આપણે જે ચાલે છે.
એટલે સરપંચની ખબર નહીં. અને તમે પેલો મારા ભાઈ યાર કેવો થઈ ગયો યાર, લથરીઓ ખાતા તમે શરમ આપી જવા. દારૂ
તમારા જ રાખવાના.
દારૂ
દારૂ પીધો મારે તો નહીં હમણાં.
હા, પોલીસ પણ
પોલીસ સ્ટેશન લઈ જવાના છે અમને બંનેને. ચલો, મારા ગામમાં કેવી છાપ છે મારી ખબર તમને? સરપંચ મારું નામ આપીને ગભરી જાય બધા.
એ શું કહ્યું એક દારૂ માટે
પણ છે બીક પેદા કરી છે વાઘની. હું તો જબરદસ્ત બીવાઈ જતો. હું
પેલા આવડા
તમે શરમ આવે છે? આ દારૂ બારૂ છોડી દો. આ
વાત સાચી છે.
દારૂમાં હું રાખ્યું છે લે?
કોઈ નહીં.
અરે ઘરનું તો વિચારો તમે, ઘરનું વિચારતા નહીં. એ સરપંચ સાહેબ પણ શું કહીને
પોલીસ સ્ટેશન મૂકીને આવી યાર.
હા, એ હારું એ સારું કર્યું.
લઈ જઈ, હવે શાંતિ થઈ જશે આપણા ગામમાં.
અને યાર ગામમાં દારૂ ને કે તમને ખબર નહીં હોતી?
દારૂ નામની વસ્તુ જોવ જ ના ગામમાં.
અરે પીવું છે વાનું કે આ પીવું છે.
જો હું તમને કહું, યુવાન તરીકે આપણે દારૂ પીવાનો ના હોય અને જો દારૂ વેચાતો હોય ને એની જાન પોલીસને ફરજિયાત કરવી પડે.
પણ વાત સાચી, આવી બીક પેદા કરી છે ને આપણને ખબર પડે યાર, આપણમાંથી વાઘ.
એ બધો વિશ્વાસ નહીં કરવાનો. તમારા ગામનો સરપંચ હોય, ગમે તે કોઈ બી ગામ હોય, આપણા ગામની વાત નહીં કરતો, કોઈ બી ગામમાં હોય સરપંચની મુલાકાત લેવાની, સરપંચની મુલાકાત લઈને અને તમારે બધું કરવું પડે તો તમારા ગામ રહે ને આખું દારૂ મુક્તિ થઈ જાય.
ના પેલા બે છે નાટક કરે જોજો,
એ બધા એવું જ કરતા હોય ગામમાં.
એક બીક પેદા કરે.
હા, એક બીક પેદા કરે હા, એટલે તમારે એનો ખુલાસો કરવો પડે, અવાજ ઉઠાવવો પડે બધા હમું.
કે કોઈ પબ્લિક આવે ના ત્યો કર.
વાત સાચી નહીં
તો જ થાય બધું. એટલે આ બધું વિશ્વાસ કરવાનો નહીં ને દારૂ બારૂ પીવાનું.
ઊંઘી જાય.
હા, હવે ઊંઘી જાઓ.
પીતા ના ભાઈ.
ના.